Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કોંગ્રેસની ન્યાય યાત્રામાં લખતરથી દિગ્ગજ નેતા અને મધ્યપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી દિગ્વિજયસિંહ અને શક્તિસિંહ ગોહિલ જોડાયા હતા. મોરબી પુલકાંડ, સુરત તક્ષશિલાકાંડ, વડોદરા હરણીકાંડ અને રાજકોટ ગેમઝોન અગ્નિકાંડ સહિતના મુદ્દે ભાજપ સરકારની બેદરકારી હોવાનું જણાવી આકરા પ્રહારો કર્યા. કોલકાતા ખાતે જુનિયર મહિલા ડોક્ટરની હત્યા અને ઉદયપુર ખાતે બે વિદ્યાર્થીઓ વચ્ચે થયેલ મારામારી બાદ ફાટી નીકળેલ હિંસાના બનાવને પણ વખોડી કાઢ્યો. પૂર્વ ધારાસભ્ય નૌશાદ સોલંકી, ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, રાષ્ટ્રીય કોંગ્રેસ દળના લાલજીભાઈ દેસાઈ સહિતના હોદ્દેદારો, આગેવાનો અને કાર્યકરો પણ ન્યાય યાત્રામાં રહ્યા હાજર. Bureau report Brijesh Trivedi, Surendranagar.
આજે ન્યાય યાત્રા જે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત કરવામાં આવી છે, એ ન્યાય યાત્રા સુરેન્દ્રનગર જિલ્લાના લખતરની અંદર આજે એક જાંગડાજી માતાજીનું મંદિર છે, મેલડી માતાજીનું મંદિર છે, ત્યાં જમવા માટેનો પડાવ થયો છે. આજે આ યાત્રાની અંદર દેશભરમાંથી લોકો આવીને આ યાત્રામાં ભાગ લઈ રહ્યા છે. મધ્યપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી પરમ આદરણીય દિગ્વિજયસિંહજી પણ આજે સુરેન્દ્રનગરથી ચાલતા ચાલતા યાત્રામાં જોડાણા છે અને હાલે પણ અત્યારે અહીં આરામ કરી રહ્યા છે. ગુજરાતના અનેક નેતાઓ આ યાત્રામાં રોજે રોજ ભાગ લઈ રહ્યા છે. ત્યારે દેશના અને ગુજરાતના લોકોને એક આશા બંધાણી છે કે આજે કોંગ્રેસનો કાર્યકર્તા જે માટે જે રીતે અન્યાય સામે ઝઝૂમી અને ન્યાય માટેનો હુકાર કરી રહ્યા છે, એનાથી દેશના યુવાનોને, દેશના ખેડૂતોને, આપણા ગરીબ લોકોને, વંચિત લોકોને આજે ન્યાય માટે સંઘર્ષ કરવાની એક મોટી પ્રેરણા પ્રાપ્ત થઈ છે. સુરેન્દ્રનગર જિલ્લાની વાત કરું તો તમને અહીંથી જે અમારા લખતર દસાડામાંથી જે કેનાલો પસાર થાય છે, એ કેનાલોમાંથી જે પાણીનો રિસાવ થઈને જે જમીનમાં ક્ષાર લાગી રહ્યો છે, એના કારણે સેંકડો હેક્ટર જમીન આજે બરબાદ થઈ છે. ખેડૂત આજે પાયમાલ થઈ રહ્યો છે. જ્યારે એને જરૂર હોય ત્યારે એને પાણી મળતું નથી, જ્યારે એને જરૂર હોય ત્યારે એને ખાતર મળતું નથી અને મહા મહેનતે જ્યારે પોતાનો પાક લે છે ત્યારે એને પૂરતા ભાવ મળતા નથી. આ પ્રકારે ગુજરાતનો, દેશનો ખેડૂત એ બરબાદ થઈ રહ્યો છે. આજે ન્યાય ઝંખી રહ્યો છે. ગુજરાતના યુવાનો રોજગારી ઝંખી રહ્યા છે. મા બાપે પેટે પેટે પાટા બાંધીને પોતાના દીકરા દીકરીઓને ભણાવ્યા, જ્યારે પરીક્ષા આપવા જાય છે ત્યારે ગુજરાતની અંદર ઓગણત્રીસ ઓગણત્રીસ જેટલી વખત પેપર લીક થયા છે. આખા દેશની અંદર સૌથી વધુ પેપર લીક થયો ગુજરાત રાજ્ય નંબર વન છે. ત્યારે એની સામે કોઈ જ સુનાવણી થતી નથી, એના ગુનેગારોને ક્યાંય કોઈ સજા થતી નથી. એટલે ગુજરાતનો યુવાન આજે ન્યાય ઝંખી રહ્યો છે. આજે ગુજરાતના નાના નાના વેપારીઓ જેની ઉપર જીએસટી નો માર પડી રહ્યો છે, દેશના વીસ ઉદ્યોગપતિઓને આખા દેશની સંપત્તિ લૂંટાવી દેવામાં આવે છે અને એમના ભોગે આ નાના નાના વેપારીઓ, નાની ફેક્ટરીના વેપારીઓ જ્યાં સૌથી વધુ રોજગારી પ્રાપ્ત થાય છે એને ખતમ કરવામાં આવી રહ્યો છે. આમ બધી જ રીતે પછી દલિત હોય, આદિવાસી હોય, ઓબીસી હોય, સવર્ણ ગરીબ સમાજ હોય, બધા જ લોકો ભારતીય જનતા પાર્ટીના ત્રીસ વર્ષના કુશાસનથી એ આજે પીડિત છે અને ન્યાયનો હુંકાર કરી રહ્યા છે. આજે અમે ભારતીય જનતા પાર્ટીના અત્યાચાર અને અન્યાયના પાપનો ઘડો લઈ અને આજે અમે અત્યારે અહીંથી નીકળી રહ્યા છીએ અને ત્રેવીસ તારીખે ગાંધીનગર જઈ આ ભારતીય જનતા પાર્ટીનો પાપનો ઘડો અમે ત્યાં ફોડીશું અને એ જ દિવસે અમે ભારતીય જનતા પાર્ટી સામે છે ને રણસિંગો ફૂકીશું. બે હજાર સત્યાવીસની અંદર ગુજરાતની જનતાના સાથે, ગુજરાતના નાગરિકોની સાથે ભારતીય જનતા પાર્ટીનું નામો નિશાન મટાવીશું અને ગુજરાતની જનતાનું ન્યાયનું રાજ સ્થાપિત થાય એના માટે અમે પરિશ્રમ કરીશું, એના માટે અમે સંઘર્ષ કરીશું.
ગુજરાતના લોકોની તકલીફોને વાચા આપવા માટે અમારા સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી લાલજીભાઈ દેસાઈ, જિગ્નેશભાઈ, પાલભાઈ મિત્રોએ વિનંતી કરી હતી કે કંઈક એવું કરીએ કે જેનાથી લોક પ્રશ્નોને આ સરકાર સાંભળતી નથી એને સાંભળવા પડે. એમના સાથે ચર્ચાના અંતે એવું નક્કી થયું કે એક ન્યાય યાત્રા લઈને લોકોની વચ્ચે જઈએ, લોક પ્રશ્નોને એકત્રિત કરીએ અને જ્યાં પણ લોકોના મુદ્દાઓનો અવાજ ઉઠાવી શકીએ ત્યાં ઉઠાવવાનો પ્રયત્ન એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે કરીએ. એના ભાગરૂપે અમારા મિત્રોએ મોરબીથી શરૂઆત કરી, કારણ કે મોરબીની હોનારત ગમે તેવા પથ્થરદિલ માણસને પણ આંસુ આપી દે એવી ઘટના હતી ને એમને આજે પણ ન્યાયનો અહેસાસ નથી થતો. ત્યાંથી રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં નાના નાના ભૂલકાઓ બળીને ખાખ થયા હોય, એમને પણ ન્યાય હજી સુધી મળ્યો નથી. ત્યારે આ રીતે લોકોના પ્રશ્નો લઈને યાત્રા નીકળી. રસ્તામાં અનેક જગ્યાએ વરસાદ વરસતો હતો. હું અભિનંદન આપીશ આ યાત્રામાં જોડાયેલા તમામ યાત્રિકોને, કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓ અને નેતાઓ, કે લોકોની સમસ્યાઓને ઉજાગર કરવા માટે વરસતા વરસાદમાં, તકલીફોમાં પણ, આપણે ત્યાં કહેવાય છે ને કે પાँવ में છાલે હોંગે ફિર ભી હોઠોં પે હસી હોગી, વહી તેરે ચાહને વાલે હોંગે. એમ લોકોના પ્રશ્નો માટે પગમાં છાલા પડ્યા હોય તો પણ હોઠો પર હસી રાખીને લોકોને મળીને પ્રશ્નો ઉજાગર કર્યા છે. હું આભાર માનીશ અમારા રાષ્ટ્રીય નેતા, મધ્યપ્રદેશના માજી મુખ્યમંત્રી શ્રી દિગ્વિજયસિંહજી સુરેન્દ્રનગર જિલ્લામાં આજની યાત્રામાં જોડાયા છે. સતત ગુજરાતની વચ્ચે રહીને ગુજરાત કોંગ્રેસના એક એક કાર્યકર્તાની સાથે ખભે સે ખભો મિલાવીને અમને હંમેશા મદદરૂપ બનતા, માર્ગદર્શન આપનારા અમારા સિનિયર મોસ્ટ મહામંત્રી, ગુજરાતના પ્રભારી મુકુલ વાસનિકજી પણ આજની યાત્રામાં જોડાયા છે. અમારા એઆઈસીસીના બંને પ્રભારીશ્રીઓ બી એમ સંદીપજી અને રામકિશન ઓઝાજી પણ, ઉષાબેન પણ સાથે હતા, એમને અનિવાર્ય સંજોગોના કારણે વચ્ચેથી જવું પડ્યું, એ પણ જોડાયા છે.
જિલ્લા કોંગ્રેસ સમિતિ સુરેન્દ્રનગરના પ્રમુખશ્રી અને ટીમ આજે સુરેન્દ્રનગર જિલ્લામાં છે. લોકોનો પ્રેમ અને આશીર્વાદ સતત મળતો રહ્યો છે, એ સૌનો આભાર માનું છું.
સાહેબ, કલકત્તામાં જે બનાવ બન્યો તે અંગે શું પ્રતિક્રિયા?
કોઈ પણ જગ્યાએ આ પ્રકારની કરુણ ઘટના એ ન ઘટવી જોઈએ. કડકમાં કડક હાથે આવા નરાધમો સામે કામ લેવું જોઈએ. ચાહે હાથરસની ઘટના હોય, ચાહે ગુજરાતમાં થયેલા રોજે રોજના સ્ત્રીઓ પરના અત્યાચારના, બળાત્કારના ગુનાઓ હોય, રાજકારણ એના પર ન હોઈ શકે. રાજકારણથી ઉપર ઉઠીને માનવતાના ધોરણે સૌએ આ દ્રષ્ટિઓથી જોવું જોઈએ અને અતિશય કરુણ ઘટના ઘટી છે.
સાહેબ, ત્યારબાદ એક વિદ્યાર્થીઓની સાથે પણ મારા મારકૂટ થઈ અને ત્યાં હિંસા ફાટી નીકળી છે, તે અંગે શું કહેશો?
રાજસ્થાનમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે કાયદોની વ્યવસ્થા જાળવવાની બાબતમાં સદંતર ચૂક રાખી છે એમ કહીએ તો એમાં અતિશયોક્તિ નથી. અને આ પ્રકારની